નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે જ્યારે મિલકતની ખરીદી કરીએ તો એ પહેલાં કઈ કઈ બાબતની આપણે કાળજી રાખવી જોઈએ. તો પહેલાં તો વેચનાર અને ખરીદનાર બેઉ ખેડૂત હોવા જોઈએ, એ કમ્પલસરી છે અને એ પણ ગુજરાતના જ હોવા જોઈએ. ગુજરાતમાં જો આપણી પાસે ખેતીની જગ્યા ખરીદીએ, જો તમે ખેતીની જમીન ખરીદો છો તો સૌ પહેલી વસ્તુ એ છે કે વેચનાર અને ખરીદનાર બે ખેડૂત હોવા જોઈએ. અને હાલમાં જે પ્રમાણે પ્રક્રિયા ચાલે છે તેમાં એમ કહેવાય છે કે જન્મજાત ખેડૂત હોવા જોઈએ, એટલે કે મૂળભૂત રીતે ખેડૂત હોય તેનું કાળજી રાખવું પડે છે કે વેચનાર પણ મૂળભૂત રીતે ખેડૂત હોય અને ખરીદનાર પણ મૂળભૂત રીતે ખેડૂત હોવા જોઈએ. તો પહેલાં તો વેચનાર અને ખરીદનાર બંને ખેડૂત હોવા જરૂરી છે અને એ પણ ગુજરાતના જ હોવા જોઈએ. બીજી વસ્તુ એ છે કે ખેતીની જે જગ્યા હોય તો એ જગ્યાનો પ્રકાર કયો છે. સામાન્ય રીતે જે જમીનના પ્રકાર હોય તો એની અંદર નવી શરતની જમીન હોય છે અને જૂની શરતની જમીન હોય છે. એટલે કે નવી શરત અને જૂની શરત આ જે બે છે એ મુખ્ય પ્રકાર છે. એટલે કે નવી શરતની જગ્યા અને જૂની શરતની જગ્યા જે છે એની અંદર નવી શરતની જે જગ્યા હોય તો એ જે કાયદા હેઠળ હોય તો એની જે કાંઈ પરવાનગી મેળવવાની હોય તો એ પરવાનગી મેળવ્યા વગર એ જગ્યા ખરીદી શકાય નહીં. સામાન્ય રીતે ગણોતધારાની જગ્યા જો હોય તો ગણોતધારાની જે કલમ તેતાલીસ કની જે પ્રતિબંધિત સત્તા પ્રકાર હોય તો એ ગણાય છે, તો એ રેવન્યુ ઓથોરિટીની પરવાનગી લેવી પડે છે અને એને જે પ્રીમિયમ ભરવાનું થતું હોય એ પ્રીમિયમ પણ તેની અંદર ભરવું પડે છે. તો પ્રીમિયમનો ઓર્ડર કર્યા વગર જો એવી જ રીતે તમે નવી શરતની જગ્યા ખરીદો છો તો એ શરત ભંગની અંદર આવે છે અને એ નવી શરતની જો તમે પ્રીમિયમ ભર્યા વગર જમીન ખરીદો તો એ પછી શરત ભંગમાં આવે છે અને એ જગ્યા ખાલસા થવાનો અને dastavej રદ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તેવી રીતે જ્યારે ખેતીની જગ્યા જોઈએ તો બીજો એક પ્રશ્ન એ આવે છે કે ભૂદાનમાં જો કોઈને આપેલી જગ્યા હોય તો સામાન્ય રીતે ભૂદાનની જગ્યા ફરીથી વેચાણને પાત્ર થતી નથી. એટલે કે ભૂદાનની જગ્યા પરવાનગીથી કે પરવાનગી વગર આપણે એને વેચાણનો વ્યવહાર થઈ શકતો નથી. મિત્રો, તેવી જ રીતે ગ્રાન્ટેડ લેન્ડ હોય, સાથણીમાં આપેલી જગ્યા હોય તો જે શરતોને આધીન એમને જગ્યા ગ્રાન્ટ કરવામાં આવી હોય તે હુકમમાં જે શરતો લખેલી હોય તે હુકમોની શરતોને ધ્યાનમાં લઈ અને પછી એનો વ્યવહાર આપણે સોરી વેચાણનો વ્યવહાર કરવો જોઈએ. જો એ શરતો ગ્રાન્ટ કરેલી ઓર્ડરમાં જે શરતો હોય એ શરતોને ભંગ કરીને જો વેચાણ વ્યવહાર કરવામાં આવે તો શરત ભંગની કાર્યવાહી થઈ અને એનો વ્યવહાર રદ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે અને જમીન સરકારશ્રી થવાની શક્યતા છે. એટલે કે ખેતીની જમીન ખરીદતી વખતે આ બે વસ્તુ જે ખૂબ જ મહત્ત્વની છે. એક તો લેનાર વેચનાર બે મૂળભૂત ખેડૂત હોવા જોઈએ.
બીજું છે કે ખેતીની જમીન લેતી વખતે તેનો સત્તા પ્રકાર છે એ ખાસ ચેક કરવો પડે છે, એટલે કે સત્તા પ્રકાર ખાસ ધ્યાનમાં રાખવો પડે છે. અને ત્રીજી વસ્તુ એ છે કે જો ખેત જમીન ટોચ મર્યાદાથી વધુ જગ્યા ધારણ કરતો હોય તો એવી ખેત જમીન ટોચ મર્યાદા કરતાં વધુ ધારણ કરેલી જગ્યા જો વેચાણથી કોઈ ખરીદે છે તો એવી જગ્યાએ પણ એ dastavej રદ થવાની અને ખાલસા થવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય છે. આ ઉપરાંત પણ જ્યારે ખેતીની જગ્યા તમે ખરીદો છો ત્યારે એ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી જોઈએ છે કે એ જગ્યા જે છે એ સંપાદન હેઠળની કોઈ કાર્યવાહી એની અંદર થઈ છે કે નહીં, એટલે કે લેન્ડ એક્વિઝિશન એક્ટ હેઠળ જે જાહેરનામું બહાર પાડ્યું છે કે નહીં તે પણ આપણે જોવું પડે છે. તો મિત્રો, ખેતીની જમીન જ્યારે ખરીદો છો ત્યારે મુખ્યત્વે પહેલાં જે બેઝિક વસ્તુ છે એ આટલી તમારે ચેક કરવાની રહે છે.